આ છાલ વિનાના ફળમાં છુપાયેલો છે આરોગ્યનો ખજાનો. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. શેતુરને શરીર માટે ચમત્કારિક ગણી શકાય. શેતુરમાં આયર્ન, વિટામિન સી અને અનેક સંયોજનો હોય છે. તેનું સેવન કરવાથી ઘણી બીમારીઓથી રાહત મળે છે. ચાઇનીઝ હર્બલ દવાઓમાં શેતુરનો ઉપયોગ ઘણા રોગોની સારવાર માટે કરવામાં આવે છે. આ ફળને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. સ્વસ્થ રહેવા માટે લોકોએ નિયમિતપણે ફળોનું સેવન કરવું જોઈએ. તેમાં કુદરતી પોષક તત્વો હોય છે જે શરીરને શક્તિ પ્રદાન કરે છે અને તેને રોગોથી પણ બચાવે છે. ફળોના ફાયદાઓને કારણે લોકોમાં તેમના પ્રત્યે વિશેષ આકર્ષણ હોય છે. મોટા ભાગના ફળો મીઠા હોય છે, જ્યારે કેટલાક ફળો ખાટા અથવા મીઠા ખાટા હોય છે. લોકોને દરેક પ્રકારના ફળ ખૂબ જ ગમે છે. આજે હું તમને એક એવા ફળ વિશે જણાવીશ જે દેખાવમાં નાનું છે, પરંતુ શરીરને ઘણા ફાયદાઓ આપી શકે છે. તેનો સ્વાદ મીઠો અને ખાટો છે અને તે દરેક જગ્યાએ સરળતાથી મળી રહે છે. આ ફળ શેતુર છે. શેતુરમાં ઘણા પોષક તત્વો ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે તેને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખાસ બનાવે છે. શેતુરનું સેવન કરવાથી શરીર માટે ઘણા જબરદસ્ત ફાયદા થઈ શકે છે અને દરેક વ્યક્તિ માટે આ વિશે જાણવું જરૂરી છે. હેલ્થલાઇનના રિપોર્ટ અનુસાર શેતુર બ્લેકબેરી જેવો દેખાય છે. તેનો સ્વાદ અદ્ભુત છે. શેતુર તાજા અને સૂકા બંને રીતે ખાવામાં આવે છે. શેતુરની પ્રજાતિઓ સેંકડો છે, પરંતુ સફેદ, લાલ અને કાળી શેતુર સૌથી વધુ જોવા મળે છે. Iron, vitamin C, magnesium, fibre અને કેલ્શિયમ સહિતના ઘણા પોષક તત્વો શેતુરમાં જોવા મળે છે. શેતુર ખાવાથી કોલેસ્ટ્રોલ, બ્લડ શુગર અને કેન્સરનું જોખમ ઓછું કરવામાં મદદ મળે છે.
તેઓ વિવિધ રોગોની સારવાર માટે ચાઇનીઝ હર્બલ દવાઓમાં પણ ઉપયોગમાં લેવાય છે, પરંતુ આના પુરાવા એકદમ મર્યાદિત છે. તો ચાલો જાણીએ શેતુર ખાવાના પાંચ સૌથી મોટા ફાયદાઓ વિશે. એક, શેતુર પાચન માટે સારું છે. શેતુરમાં ડાયટરી ફાઇબર હોય છે, જે પેટને સાફ કરવામાં મદદ કરે છે. આ સ્વાદિષ્ટ ફળ પાચન તંત્રને સુધારી શકે છે. આ ફળ કબજિયાત, પેટમાં ખેંચાણ અને સોજાથી પીડાતા દર્દીઓ માટે પણ રામબાણ સાબિત થઈ શકે છે. બે, શેતુર શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડી શકે છે. ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે તમે શેતુરની ચા અને શેતુરના પાનનો અર્ક પી શકો છો. આ ફળ હૃદય માટે સારું માનવામાં આવે છે અને હૃદયની બીમારીઓનું જોખમ ઘટાડી શકે છે. ત્રણ, શેતુર બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. શેતુરમાં કેટલાક રસાયણો હોય છે જે ટાઈપ ટુ ડાયાબિટીસની સારવારમાં વપરાતા રસાયણો જેવા જ હોય છે. આ સંયોજનો બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ચાર, શેતુર આંખોની રોશની માટે સારું છે. શેતુરમાં ઝેક્સાન્થિન હોય છે, જે આપણી આંખોને બનાવેલા કોષોમાં ઓક્સિડેટિવ તણાવ ઘટાડવામાં મદદ કરે છે. તે રેટિનાને હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોથી પણ સુરક્ષિત કરે છે. તેમાં રહેલા કેરોટીનોઇડ્સ મોતિયા અને મેક્યુલર ડિજનરેશન જેવી બીમારીઓને રોકવામાં મદદ કરે છે. પાંચ, શેતુર મગજના સ્વાસ્થ્યને પણ પ્રોત્સાહન આપે છે. શેતુર મગજને સ્વસ્થ રાખે છે અને મગજની કેલ્શિયમની જરૂરિયાત પૂરી કરે છે. શેતુર અલ્ઝાઇમર માટે પણ ઉત્તમ ઉપચાર છે. શેતુરમાં જોવા મળતું કેલ્શિયમ હાડકાને પણ મજબૂત બનાવે છે. આ સિવાય ઇમ્યુનિટી માટે પણ શેતુર સારું છે. શેતુરમાં આલ્કલોઇડ્સ અને વિટામિન સી હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે.
મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.